નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર રાજ્યમાં આગામી 3 કલાકમાં તૂટી પડશે વરસાદ. આજથી લાગુ થશે નવા નિયમો, જેમાં એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, સીએનજી પીએનજીના નવા ભાવ જાહેર, રેશનકાર્ડ ધારકો માટે કેવાયસી ફરજિયાત, નહીતર તો નહીં મળે મફતમાં અનાજ, આધાર કાર્ડ ધારકો માટે અંતિમ તક, પાન કાર્ડ ધારકોને 10,000 રૂપિયાનો દંડ. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, 4%ના વ્યાજ દરે મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. વાહન ચાલકો માટે નવા નિયમો લાગુ, સરકારનો મોટો નિર્ણય. પીએમ આવાસની સહાયમાં થયો છે વધારો, તમામ વૃદ્ધોને મળશે મફત સારવાર. પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોને મળશે મફત વીજળી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદે વિરામ લીધો છે, ત્યારે ફરીથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ભાગોમાં 12થી 15 જૂન સુધી વરસાદ રહેશે. સાથે સાથે આગામી 3 કલાકમાં તૂટી પડશે ભારે વરસાદ તેવી આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દરરોજ કમોસમી વરસાદને લઈને આગાહી કરે છે. હવામાન વિભાગે આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આગામી 3 કલાક સુધી કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સાબરકાંઠા, પંચમહાલમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. ગુજરાતમાં છેલ્લા સપ્તાહથી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે કેટલાક છૂટા છવાયેલા વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો, પરંતુ ચોમાસાના વરસાદની ગુજરાતને હજુ રાહ જોવી પડશે. આ સાથે માછીમારોને આગામી 6 દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રમાંથી ભેજના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 15 જૂન આસપાસ ચોમાસું પહોંચે તેવી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આજથી લાગુ થશે નવા નિયમો. દર મહિનાની જેમ જૂન મહિનામાં પણ મોટા ફેરફારો થવાના છે, જે તમારા ખિસ્સા પર અસર કરી શકે છે. જેમાં યુપીઆઈ, પીએફથી લઈને એલપીજી સિલિન્ડરની કિંમત સુધી 1 જૂનથી નવા નિયમો છે એ લાગુ થઈ ગયા છે. આવી સ્થિતિમાં તમારી નાણાકીય સ્થિતિ પર અસર જોવા મળશે. આ સાથે તમને કેટલાક લાભો અને સુવિધા પણ મળી શકે છે. ચાલો જાણીએ કે મિત્રો આજથી લાગુ થનારા ફેરફારો વિશે. મિત્રો, સૌથી પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં થશે મોટા ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર થાય છે. 1 જૂને પણ તેમાં ફેરફારો થઈ શકે છે. મે મહિનાની શરૂઆતમાં જ્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 14 કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર ન કર્યો હતો, ત્યારે 19 કિલોગ્રામના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડર 17 રૂપિયા સુધીનો ઘટાડો કરવામાં આવ્યો હતો.
મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો સીએનજી, પીએનજી અને એટીએફની કિંમતમાં પણ વધારો કે પછી ઘટાડો જોવા મળી શકે છે. 1 જૂન 2025ના રોજ બીજો મોટો ફેરફાર સીએનજી, પીએનજી અને એટીએફની કિંમત સંબંધિત રહેશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવ તેમજ એર ટર્બાઇન ફ્યુલની કિંમતોમાં સુધારો કરે છે. મે મહિનામાં તેના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. હવે જૂન મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન પણ સીએનજી અને પીએનજીના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના ત્રીજા ફેરફાર વિશે વાત કરીએ તો આધાર અપડેટ સુવિધા સમાપ્ત થશે. જૂન મહિનામાં કરવામાં આવનારા આગામી ફેરફાર આધાર કાર્ડ સંબંધિત છે. વાસ્તવમાં યુઆઈડીએઆઈ આધાર વપરાશકર્તાઓને મફત આધાર અપડેટ સુવિધા પૂરી પાડી છે અને તેની અંતિમ તારીખ 14 જૂન છે. આનો અર્થ એ થાય છે કે જો તમે છેલ્લી તારીખ સુધીમાં આધારમાં મફત અપડેટ કરાવી શકતા નથી તો આ કાર્ય માટે તમારે 50 રૂપિયાની નિશ્ચિત ફી છે ચૂકવવી પડશે. તો મિત્રો, 14 જૂન સુધીમાં તમે આધાર કાર્ડમાં છે એ સરનામું છે, નામ છે, મોબાઈલ નંબર છે એ બદલાવા માગો છો, અપડેટ કરવા માગો છો તો વહેલી તકે અપડેટ કરાવી લેજો. 15 જૂનથી તમારે 50 રૂપિયાની વધારે ફી છે ચૂકવવી પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યના જરૂરિયાતમંદ નાગરિકોને અનાજનો જથ્થો મળી રહે તે માટે શરૂ કરેલ ઈ કેવાયસી એ સાચા લાભાર્થીની ઓળખ પ્રસ્થાપિત કરીને તેમને પૂરતા અનાજનો જથ્થો મળી રહે તે માટે એક ક્રાંતિકારી નિર્ણય કેન્દ્ર સરકારે લીધો છે. સરકાર પાત્ર ધરાવતા તમામ સાચા રાશન કાર્ડ ધારકોને લાભ આપવા માટે કટિબદ્ધ છે. આ માટે એનએફએસએ કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરવાનું જરૂરી જણાય છે. અત્યાર સુધીમાં રાજ્યમાં 85% કરતાં પણ વધારે એનએફએસએ રાશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી કરવામાં આવેલ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને સસ્તી લોન મળશે. ખેડૂતોની આર્થિક સહાય માટે કેન્દ્ર સરકારે નાણાકીય વર્ષ 2025-26 માટે સુધારેલી વ્યાજ સબસિડી યોજના ચાલુ રાખવાની મંજૂરી આપી છે. આ યોજનામાં કેન્દ્ર સરકાર ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ એટલે કે મિત્રો કેસીસી દ્વારા 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની પાક લોન પર 1.5% વ્યાજ સબસિડી પ્રદાન કરે છે. આ યોજના માટે રૂપિયા 15,642 કરોડ રૂપિયાના ફંડને મંજૂરી મળી છે. સમયસર લોન ચૂકવતા ખેડૂતોને પીઆરઆઈ તરીકે 3% વધારાનો લાભ મળશે, જે સાથે ખેડૂત મિત્રો માત્ર 4%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન છે એ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીની સૌથી મોટી જાહેરાત. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે.
નીતિન ગડકરીએ સેટેલાઇટ આધારિત ટોલ વસૂલાતની જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ સાથે નીતિન ગડકરીએ કહ્યું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. તમે જેટલી મુસાફરી કરો છો તેટલા પૈસા કપાઈ જશે. ક્યારથી અમલ થશે આ અંગે હજુ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નીતિન ગડકરી કે પછી કેન્દ્ર સરકારે કરી નથી, પરંતુ મિત્રો ટૂંક સમયમાં હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાથી ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. ખાસ કરી મિત્રો, જ્યારે આગામી થોડા દિવસો પહેલા કમોસમી વરસાદના કારણે વર્ષ 2025માં બાગાયતી પાકોને અતિ ભારે નુકસાન થયું. આ સાથે મિત્રો, માવઠા સાથે ભારે પવન ફૂંકાવાના કારણે વાવાઝોડા જેવો માહોલ પણ સર્જાયો હતો. આ સાથે મિત્રો, કેરી સહિત બાગાયતી પાકોમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું, જેના પગલે ખેડૂતો સરકાર દ્વારા દિવસે ને દિવસે યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે. આ વર્ષે ખેડૂતોની આશાઓ પર માવઠાએ પાણી ફેરવી દીધું હોય તેવા અત્યારે હાલ માહોલ જામ્યો છે. તો બીજી બાજુ સહાય અંગે સરકારે નિર્ણય લીધો. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું, રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું. કૃષિમંત્રી રાઘવજી પટેલે જૂનાગઢ ખાતે પાકને થયેલા નુકસાન અંગે કહ્યું કે સરકારે સર્વેની કામગીરી શરૂ કરી છે અને વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાન પર સહાય આપવા અંગે સરકારે અંતિમ નિર્ણય લીધો છે. આ સાથે કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને નુકસાની નહીં જાય તેવી પણ હૈયાધારણા પણ આપી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હાલ પીએમ આવાસની જે સહાય હતી એમાં થયો છે વધારો. મિત્રો, હાલ દરેક વ્યક્તિને પોતાનું ઘરનું ઘર હોય એ એક એનું સપનું હોય છે. ત્યારે વિધાનસભા ગૃહમાં ગ્રામ્ય વિકાસ અને ગ્રામ્ય ગૃહ નિર્માણ વિભાગની રૂપિયા 4700 કરોડ રૂપિયાની અંદાજપત્રીઓની માંગણીઓ બહુમતીથી પસાર કરવામાં આવી. આ દરમિયાન ગ્રામ્ય વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે રાજ્ય સરકારે એક ઐતિહાસિક નિર્ણય લીધો છે કે જે પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ હેઠળ લાભાર્થીઓને હવે રાજ્ય સરકાર દ્વારા 50,000 રૂપિયાની વધારાની સહાય મળશે. હાલમાં આ યોજના અંતર્ગત એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ 1,20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. હવે આ ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની 50,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે. અને મિત્રો, હજુ સુધી તમે ગુજરાતવાસીએ ખાસ મિત્રો પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભર્યું નથી તો તેમના માટે કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ખાસ મિત્રો, આપણે જણાવી દઈએ કે તમે ડિસેમ્બર 2025 સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ છે ભરી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એટીએમમાંથી પૈસા ઉપાડવાના નિયમો છે એ પણ થશે ચેન્જ. મિત્રો, એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમો બદલાઈ જઈ રહ્યા છે. નવા નિયમો હેઠળ દેશભરમાં પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકાશે. તેવી જ રીતે કામ કરશે કે જે આ સુવિધા, જો એટીએમમાંથી તમે પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમય એટલે કે મોટાભાગે 15થી લઈને 30 સેકન્ડમાં તમારે પૈસા છે કલેક્ટ કરવા પડશે. જો મિત્રો તમે આ 15થી 30 સેકન્ડમાં એ પૈસા કલેક્ટ નહીં કરો તો એટીએમ મશીન તે રકમ છે પાછી ખેંચી લેશે. પછી સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જાય. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડી રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનોને અપગ્રેડ કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ખાસ મિત્રો એટીએમ અને જે ખાસ મિત્રો પૈસા ઉપાડવાના નિયમો છે એમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 7.5 હોર્સ પાવર સુધીની મોટર ધરાવતા ખેડૂતોને મળશે હવે મફત વીજળી. ખેડૂતોની વીજળી સંબંધિત સમસ્યાઓના સામના ન કરવા માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા મુખ્યમંત્રી બલિરાજન મફત વીજળી યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા. આ યોજના હેઠળ 7.5 હોર્સ પાવર સુધીની ક્ષમતામાં કૃષિ પંપનો ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ સાથે યોજનાનો લાભ વર્ષ 2029 સુધી આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે 10 કલાક અને દિવસ દરમિયાન 8 કલાક મફત વીજળી મળશે. તો મિત્રો, જે રીતે મહારાષ્ટ્ર સરકારે ખેડૂતોના હિતમાં ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે કે ખેડૂતોને હવે મફત વીજળી મળશે, તો ગુજરાતમાં પણ શું ગુજરાતના ખેડૂતોને પણ મફતમાં વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. આ સાથે મિત્રો, મહારાષ્ટ્રમાં જે આ યોજનાની જાહેરાત તો થઈ છે, પરંતુ એમાં બે શરતો મૂકવામાં આવી છે. સૌપ્રથમ વાત કરીએ તો આ મફત વીજળી યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતો લઈ શકે છે કે જેમની પાસે 7.5 એચપી સુધીનો પંપ હોય. જો ખેડૂતો પાસે 7.5 એચપીથી વધુનો પંપ હોય તો ખેડૂતોએ પોતે જ પોતાની જાતે વીજળીનું બિલ છે ભરવું પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. બોર્ડની પરીક્ષા હવે વર્ષમાં બે વખત લેવામાં આવશે. વિદ્યાર્થીઓ માટે ખાસ અગત્યના સમાચાર. આવતા વર્ષથી શાળાના શિક્ષણના કેટલાક ફેરફારો, મોટા ફેરફારો થવાના છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતે જ આ માહિતી આપી અને તેમણે કહ્યું કે બોર્ડની પરીક્ષા વર્ષમાં બે વખત લેવાનો શૈક્ષણિક સત્ર એટલે કે વર્ષ 2026 અને 27થી આ નવો નિયમ લાગુ થશે. આ માટે તડામાર તૈયારી પણ ચાલી રહી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ભલામણના આધારે ધોરણ 11 અને 12માં સેમેસ્ટર સિસ્ટમ લાગુ કરવાની તૈયારી ચાલી રહી છે. જો મિત્રો બે વખત પરીક્ષા લેવામાં આવશે તો તેમાં કઈ પરીક્ષા સાચી ગણવામાં આવશે, કઈ પરીક્ષાના સાચા ગુણ ગણવામાં આવશે? તો મિત્રો, આપણે જણાવી દઈએ કે જો કોઈ એક વિદ્યાર્થી વર્ષમાં બે વખત એક્ઝામ આપે છે બોર્ડની, તો એમાંથી જે વિદ્યાર્થીને બંને એક્ઝામમાંથી શ્રેષ્ઠ ગુણ મળ્યા હશે, સારા એવા માર્ક્સ આવ્યા છે, એ જ એ વિદ્યાર્થીની અંતિમ પરીક્ષા ગણવામાં આવશે, અંતિમ ખાસ કરીને મિત્રો ગુણ ગણવામાં આવશે. તો વિદ્યાર્થીઓ માટે આ પણ એક સારા સમાચાર સામે આવી રહ્યા છે. વિદ્યાર્થીઓને વર્ષમાં બે વખત એક્ઝામ દેવાનો મોકો મળશે અને શ્રેષ્ઠ જે પરિણામ હશે એ અંતિમ ગણવામાં આવશે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમે ખેડૂત છો અને તમે મોબાઈલ લેવા માગો છો તો તમારા માટે સરકારે નવી યોજનાની જાહેરાત કરી છે અને એ અંતર્ગત તમને હવે સબસિડી રૂપે પૈસા મળશે. 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે. જો મિત્રો તમે મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો વિચાર કરી રહ્યા છો તો ગુજરાત સરકાર તમને આપશે 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે સહાય મળશે. આ માટે તમારે મિત્રો ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડા દિવસોમાં તમે કરેલી અરજી જ્યારે પાસ થઈ જશે ત્યારે તમે આપેલા ખાસ મિત્રો બેંક એકાઉન્ટમાં આ રકમ 6000 જમા થશે. જ્યારે આ યોજના લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્ય આ યોજના અંતર્ગત અરજી કરી શકે છે. જો કોઈ ખેડૂત 13,000 રૂપિયાની કિંમતનો મોબાઈલ ખરીદે તો તે ખરીદ કિંમતના 40% 5200 રૂપિયા અથવા તો 6000 બેમાંથી જે ઓછું હોય એટલે કે 5200 રૂપિયા સુધીની ખેડૂતોને સહાય છે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર. સરકારનો મોટો નિર્ણય. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપ્યો, જેમાં આધાર, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકોર્ડ દર્શાવવા જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. કોર્ટે જણાવ્યું છે કે ફક્ત જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ જન્મ તારીખ જ સાચી માની શકાય. હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલ તારીખ એ સાચી તારીખ ગણી શકાય. મિત્રો, ત્યાર પછીના પાન કાર્ડને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. એક કરતાં વધુ પાન કાર્ડ રાખવા પર થઈ શકે છે દંડ. આવકવેરા વિભાગે પાન કાર્ડ પર 10,000 રૂપિયા સુધીનો દંડ જાહેર કર્યો. હવે આ રીતે ડુપ્લિકેટ પાન કાર્ડ સરેન્ડર તમે કરી શકો છો. જો તમે પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો સાવચેત રહેજો, કારણ કે કેટલાક પાન કાર્ડ ધારકોને આવકવેરા વિભાગ તરફથી 10,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે પાન કાર્ડનો દુરુપયોગ કરનારા અથવા તો નિયમોનું પાલન ન કરનારા આવકવેરા દ્વારા આ દંડ છે એ લગાડવામાં આવ્યું છે. પાન કાર્ડમાં ખોટું નામ, સરનામું અથવા તો અન્ય કોઈ માહિતી ઉપરાંત જો કોઈ તમે ખોટી જગ્યાએ પાન કાર્ડનો ઉપયોગ કરો છો, આ ઉપરાંત પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક ન કરાવ્યું હોય તો એ બદલ પણ તમને દંડ છે ફટકારવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે મિત્રો વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશખબર. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા રાજ્યના પશુપાલકોને પશુઓ ખરીદવા અને પશુ એકમ સ્થાપવા માટે સહાયની જાહેરાત કરી, જેમાં સુનિશ્ચિત અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ અને અન્ય પશુપાલકોને 1થી 20 દુધાળા પશુઓ ખરીદવા અથવા તો એકમ સ્થાપવા પર બેંક ધિરાણ પર 12% વ્યાજ દરે.